હે ભાઈ, થોડી વેકેશન ચાલે તો ફરવા જવાનું મન થાય કે ભાઈ બાપા કી.
તારા કરતા તો મને વધારે થાય. હાય.
બાપા, અમે એ માટે આવ્યા, વેકેશન ચાલુ છે બરોબર, એવું સદી રહ્યા તો બધાને બાપા બધાને છોકરાઓને ફેરવા લઈ જાય તો તમારે લઈ જવા હમણી?
તમારે કાં કાં જવું?
જો મારે દ્વારકા જાવું.
તારે ભાઈ?
મારે ગિરનાર જવું અને છોડાય તો લઈ આવજો, બાકી રહેવા દે.
ભાઈ, દ્વારકા જવાનું થાય હો.
સોમનાથ.
ભાઈ, દ્વારકા.
अभी मजा आएगा ना भिड़ू।
ગિરનાર.
દ્વારકા જવાનું.
ગિરનાર.
દ્વારકા.
ગિરનાર.
દ્વારકા.
ગિરનાર.
દ્વારકા જવું ને.
એ ભાઈ, જો બે ગમા નો જવાય.
હા.
ગમે એક ગમા જવાય.
ગિરનાર ભોળેનાથ.
ત્યાં તો આપણે જઈએ આવ્યા કે આપણે જઈએ દ્વારકા.
આટલું સડ્યું, આટલું સડ્યું.
પણ જોયા તો આવ્યા ને.
મહાદેવ હર હર શંભુ, જય શિવ શંકર.
આપણી ભાઈ હા ઉપી.
ઓલા ઠેકડા મારતા મારતા કઈ છે, કઈ છે આપણે ખિસકાઈ.
મામા.
હા, મામા બેઠા છે, આઈ છે.
તારે પીવું, મારે કાં પીવું? મને બીક લાગતી નથી.
જો ભાઈ, મારે જાવું તા ખરી. મારે જાવું તો દ્વારકા જાવું, બાકી જાવું નહીં.
હા તો.
બાકી મારે
દ્વારિકાનો નાથ મારો
हरामी हो बेटा।
રાજા રણછોડ છે, તેને મન માયા લગાડી રે. ધંકા ટક ટક ટુકડા કટક.
અમને તમારા અવાજની ખબર છે, તમારે લઈ જવા કે નહીં એ કયો ને ભાઈ.
પણ હું કા ના પાડા ભાઈ?
ના, એ તને ગમે એમાં નથી સમજાતું દ્વારકા જવું.
ગિરનાર.
એ ભાઈ, એ બાધોમાં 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 ભાઈ, જેવો ટાઈમ હોય છે એવું આપણી ક્યાંય પણ ઘુમરો મારવા જાય.
તમારી પાસે કયા ટાઈમ નથી હોતો? તમે તો કાયમ નવરા જ હોય.
હું નવરો ન હોય, હું ખેતરું જોવા
कैसा लगा मेरा मजाक?
કાયમ જા, બધાને પૂછો કામ તમે.
હાસી વાત છે ભાઈ, કોમેન્ટ નાખ્યું, હાસી વાત છે.
એકદમ ખોટી વાત છે.
હું કાયમ બહાર હોય.
શેર ત્રણથી શેર સાડા શેર સુપરસ્ટાર સિંગર આવે ને એ કાયમ બેન જો.
મને ભાઈ એમાં કઈ ખબર ભાઈ, હું ના નથી પડતો, હું આવા આટલા આવા હાલ.
તો હાલો. હાલો.
તો તણે તમારો બાપ રાતી ના નો જવાય.
હા તો કાલે જઈએ.
કાલે કંઈક ગોઠવ્યા, તમે કોમેન્ટમાં કીધો ભાઈ.
ગોઠવજે ગોઠવજે નહીં હો ભાઈ, જવાનું તો ઈ જવાનું જ.
આ ઉભા રે, ઉભા રે, ઉભા રે, જો.
એ તું હવે બેહી જા ને.
ગાઈસ.
આમ નીકળતો, આમ નીકળતો, આમ કઈ મારા.
આ જાડીયો બરોબર તો છે હો, પાડીયો.
જો.
મને જાડિયો મોટિયો કીધો હે?
આ જાડીયો તમને એવું નથી લાગતું કે મણી કાલે આ તો કાલે મારી છે તો પણ એવું બસ ભાઈ, આમ ખોટું ઓલું કરો.
તું મને કઈ વાત તું હું
અરે ઉભો રે, ઉભો રે, એક વાત પૂછીએ. જો ગાઈસ, તમે કીજો દ્વારકા જવું કે ગિરનાર જવું ને ક્યાં જવું ને મા પપ્પા લઈ જાહે? જો હા હે ગિરનાર કે દ્વારકા રહે ને, જેની વધારે કોમેન્ટ હે ને અમે ન્યા જાવું.
તું દ્વારકાની જશે.
ગિરનાર.
હર હર શંભુ, જય શિવ શંકર.
દ્વારકા.
ગિરનાર.
તો ભલે, હવે તમે કોમેન્ટમાં ખાસ જણાવજો અને અમારા ટાઈમનું તમને બાજુ એ કેવું લાગ્યું તે કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. ને ભગવાન પાસે પ્રાર્થના કરજો કે આવા દીપડા નો આપે, દીકરા દીકરા આપે.
આઈ ગયા પૈસા, પૈસા એ.
બસ.
પૈસા છે આમાં.
તૂટે ના, તૂટે તૂટે ભલે, તૂટે રહે, તૂટે રહે, રૂપિયા છે.
એ ભાઈ કોઈ આ કોઈ.
એ વયા ગયા, વયા ગયા ખિસ્સામાં. હાથ પકડજો, હાથ કે, હાથ કે.
બસ હવે ડેલી જાગે.
હવે 500 તારે, 500.
કાઢે લીધા, કાઢે લીધા.